અરે બાપરે, હું પાકિસ્તાનથી આ ભારત દેશમાં બમ ફોડવા આવ્યો તો અને આ પોલીસ વાળો વાંહે થઈ ગયો. હવે શું કરવું?
એ તારી જાતના આતંકવાદી, ઊભી નો મર, હાથમાં આવ્યો તો સોદરા કાઢ નાખે.
ઈ મને હાથમાં ના આવું, હાથમાં આવી તો સાહેબ સોતરા કાઢી નાખશે.
એ તારી જાતના આતંકવાદી, ભારતમાં બોમ્બ ફોડવા આવ્યો હો કા? હાથમાં આય, તારો બોમ્બ ફોડી નાખવો હે.
અરે બાપરે, હવે શું કરવું? આ સાહેબ તો હરખાઈના વાંહે પડી ગયા હે. હા, એક કામ કરું, હું જે જંગલમાં તાયો ને એ જ જંગલમાં પાછો ભાગી જાઉં.
મારા દીકરા મારાનો કાઈને જંગલમાં ભાગ્યો, ઊભી નો મર.
હાલ ટેણી હાલ, તારો બાપ હજી આપણે જંગલમાં જઈને ને લાકડા કાપવાના છે અને જો ચોમાસું આવી જાય છે ને તારો બાપ કે લાકડા કાપે એવું નહીં રે.
પણ ભલે મને ઘર રહેવા દીધું હોત તો.
લે, મારે જાને વેકેશન પડી ગયું એટલે ઘરે રહેવું છે અને ગામમાં રખડવા જવું કા? હાલ આમ સર કેટલા લાકડા હારવાના છે, નથી જવું ગામમાં રખડવા. હાલ.
અરે બાપરે, એની મને પોલીસ વાળો વાંહે છે, લાય આમ ભાગી જાઉં.
તારી જાતના આતંકવાદી, ભાગવું અહીંયા ભાગ, આજ તો તને પકડી જ લેવો હે. એટલે હા હા, અત્યારે કોનો ફોન આવ્યો? હા સાહેબ, એ હા કમિશનર સાહેબ, હું આતંકવાદી વાંહે જ છું. એ સાહેબ પણ ઈ જંગલમાં ભાગી ગયો હે. એ હા સાહેબ, પકડી લઉં, રાખો. હાથમાં તારો તો મારો હે.
આ ટેણી, જો લાકડા કાપી કાપીને રાખું ને એના તું ભાડા ખરકજે હો.
પેલા તું કાપ ને પછી હું ભારા ખરકું ને.
યા.
એની મને મારે બસવા હાટું કંઈક કરવું જોઈશે, નકર મને ફાંસી થઈ જશે. હું કરવું? હા, એ કાઢ્યો છે. ઓલા છોકરા બર્તન કાપે હે ને, લાઈને પકડી લઉં અને પછી સાહેબને કહું કે મને જવા દો, ન કરીને મારી નાખીશ. લાય જવા દે.
એય, તું કોણ હો અને મારા ભાઈને મૂકી દે.
હું આતંકવાદી છું, સાનો માનો રે નક મારી નાખી તને.
ઓય આતંકવાદી, છોકરાને મૂકી દે.
એ પોલીસ વાળા, મને તું જવા દે, નકર આની બોડી મારી નાખીશ.
અ સાહેબ, તમે ને કઈ થવા ન દેતા, બસાઈ લીધો.
તું ટેન્શન ન લે, તારા ભાઈને કાંઈ નહીં થવા દો. ઓય આતંકવાદી, મૂકી દે નકર ભડાકો કરું હું.
કરો ભડાકો, કરો કરો, સાના માના રહ્યો નકાને ઠાર મારી નાખીશ.
ઓય તું એને મૂકી દે નકર તું મરી જાય.
હું મરી જઈશ હું. અત્યારે છોકરાની બોડી મારા હાથમાં છે, હું કઈ રીત મરીશ?
પણ તારો બાપ તું વાહે તો જો,
હું માહે જવું એટલે એમ કરીને તમારે ભડાકો કરીને મને મારી નાખવો નહીં.
પણ તું જોતો ખરો.
માહે શું છે? હે ઓય બાપા, તમે તો પૈકી મારશો, પણ આ દીપડો મને પેલા મારી નાખશે. ઓય બાપા, ભાગો, બધાને મારી નાખશે.
ઓય તમારો બાપ ભાગો નકર મારી નાખશે. ઓય ઉભા રહ્યો, ઉભા રહ્યો. તમારો બાપ બસવું હોય ને તો આ હંતાઈ જાવ કઈ ગયા.
ઓય બાપા,
લે દીપડો તો વીવાઈ ગયો. હલો બધા બારીના નીકળો. તારી જાત ના તારે ભારત દેશમાં બોમ્બ ફોડવો તો કા? અને એ તમે જંગલમાં શું કરતા હતા?
સાહેબ, અમે ત્યાં જંગલમાં લાકડા કાપવા આવ્યા હતા.
તમારો બાપ જંગલમાં લાકડા કાપવા આવો હો. અત્યારે સરકારે કેવી સુવિધા દીધી છે, ઘરે ઘરે ગેસના બાટલા આવી ગયા. બાટલામાં ગેસ પુરાઈ આવતા હોય તો, અને જંગલમાં જનાવર બનાવર ખાઈ જશે તો? હવે એક જંગલમાં દેખાણા ને એટલે બેયની સર્વિસ કરી નાખી. અને તારે બહુ બોમ્બ ફોડવા છે ને, હાલ હવે તો તને રહ્યું ને જેલમાં લઈ જાય ને તારી સર્વિસ કરવી છે.
સાહેબ, જવા દ્યો ને. હાલ.